પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ચેરલ રાકેશ બારિયાનાઓ પાલ અડાજણ ખાતે આવેલી એક બાંધકામ સાઇટ ઉપર કામ કરતી હતી. ગત રાત્રે નવી બંધાતી બિલ્ડિંગમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. ચેરલ બારિયા રાત્રે સાડા દસેક વાગ્યાના સુમારે બિલ્ડિંગના ચોથા માળે કામ કરતી હતી ત્યારે નીચે પટકાઈ હતી, જેને કારણે તેણીને માથા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે ત્યાં કામ કરી રહેલા અન્ય મજૂરો પણ ત્યાં દોડી આવ્યા હતા. યુવતીને ઇજાગ્રસ્ત હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત્યુ જાહેર કરી હતી. પરિવાર માટે આર્થિક સહારો બનેલી પુત્રીના મોતને પગલે પરિવારમાં શોક છવાઈ ગયો હતો. જોકે બનાવ અંગે અડાજણ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
રાકેશ મારું નામ, છોકરીનું નામ ચેરલ, બાવીસ સાલની ઉંમર ઓર ભરાઈનું કામ કરતા નીચે ગીર ગઈ.
કઈ જગ્યાએ કામ કરતા હતા?
અડાજણ પાલ મેં અરિસ્ટા સાઇટ.
અડાજણ પાલમાં રેસ્ટા શહેરમાં કામ કરતા હતા. કેવી રીતે પડ્યો?
આ સાહેબ માલનો તગારો લઈને જતા લપટી પડી તો નીચે આવી ગઈ, કોઈ સેફટી હતી નહીં.
કેટલા વર્ષની છોકરી છે?
બાવીસ સાલ.
હવે શું માંગ છે તમારે બાવીસ વર્ષની છોકરી?
બાવીસ સાલની છોકરીમાં એમાં જો મતલબ આપણે માંગ તો કરવી જ પડે ને.
તમને બિલ્ડર તરફથી પછી કે બિલ્ડિંગના માલિક તરફથી કંઈ કહેવામાં આવ્યું, કંઈ બોલવામાં આવ્યું છે?
બિલ્ડર તરફથી બી કહેવામાં આવે ને શેઠને બી કે માં કહેવામાં આવી રહ્યું શેઠ.
તો તમારે શું ઈચ્છા છે? બિલ્ડરે શું કહી શકે તમને?
બિલ્ડર શું કહી શકે, એમાં તોડ પાણી કરવું પડે બિલ્ડરને.